શું તમને ખબર છે કે માત્ર એક દીવો પ્રગટાવવાથી જીવનભરનું દેવું દૂર થઈ શકે છે? શું એક નાની ક્રિયા તમારા ભાગ્યને બદલી શકે છે? શું અમાવાસ્યાની આ પવિત્ર રાત્રે એક ખાસ સ્થાન પર દીવો મૂકવાથી અડચણો હળવી થઈ શકે છે અને સમૃદ્ધિનો માર્ગ ખુલી શકે છે? આ પ્રશ્નો જ આપણને અંદરથી વિચારવા મજબૂર કરે છે. ભારતીય પરંપરામાં કેટલીક જગ્યાઓને માત્ર પ્રકૃતિનું પ્રતીક નહીં, પરંતુ દેવત્વનું નિવાસ માનવામાં આવે છે. અમાવસ્યાની સાંજે આ પવિત્ર સ્થાન પર દીવો મૂકવાથી દેવું દૂર થાય છે, જીવનની મુશ્કેલીઓ હળવી થાય છે અને અચાનક રાહત મળે છે એવી માન્યતા છે. જ્યારે આપણે આ સ્થાન પર દીવો મૂકીએ છીએ, ત્યારે એ જ્યોત આપણા મનના અંધકારને દૂર કરીને આત્માને નવી શક્તિ આપે છે. અનેક લોકોના અનુભવ મુજબ આ ઉપાય કર્યા પછી જીવનમાં અચાનક રાહત, આર્થિક સુખ અને નવી દિશા પ્રાપ્ત થાય છે. પરંતુ મોટાભાગના લોકો ભૂલો કરે છે. ખોટા સમયે દીવો મૂકવો, ખોટી દિશામાં મૂકવો અથવા ખોટી સામગ્રીનો ઉપયોગ કરવો. પરિણામે ઉપાયનો લાભ મળતો નથી. આ વિડીયોમાં આપણે શાસ્ત્રાધારિત રીતે સમજશું કે આ ઉપાય કેમ ખાસ છે, કેવી રીતે કરવો, કઈ વસ્તુઓ સાથે કરવો અને કઈ ભૂલો ટાળવી. હવે પ્રશ્ન એ છે કે શું તમે આ ગુપ્ત ઉપાય જાણવા તૈયાર છો? તો મિત્રો, વિડીયો અંત સુધી જોડાવા રહેલો, કારણ કે અંતમાં એવો ઉપાય બતાવીશ જે ખૂબ જ મહત્વનો છે. મિત્રો, જો આ માહિતી તમને ઉપયોગી લાગે તો તરત જ લાઇક કરો, કમેન્ટમાં લખો જય લક્ષ્મીમાં અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવનારા બધા જ મહત્વપૂર્ણ ઉપાય તમને સમયસર મળી રહે. મિત્રો, કોઈપણ ઉપાયને સમજવા પહેલાં એ દિવસનું મહત્વ સમજવું ખૂબ જ જરૂરી છે. માર્ગશીર્ષ માસની અમાવસ્યા એ એવી પવિત્ર ક્ષણ છે જે શાસ્ત્રોમાં અત્યંત શક્તિશાળી માનવામાં આવી છે. ભગવાન શ્રી કૃષ્ણે ભગવદ્ ગીતામાં કહ્યું છે, માસાનામ માહે હું માર્ગશીર્ષ છું. એટલે આ માસ પોતે જ વિશેષ છે. અમાવસ્યા હંમેશા પિતૃપૂજા, તર્પણ અને દાન માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે, પરંતુ માર્ગશીર્ષ માસની અમાવસ્યા ખાસ કરીને પિતૃશક્તિઓને શાંત કરવા અને જીવનમાંથી અડચણો દૂર કરવા માટે શ્રેષ્ઠ છે. આ દિવસે કરેલી નાની ક્રિયા પણ મોટા પરિણામ આપી શકે છે. શાસ્ત્રોમાં જણાવાયું છે કે આ દિવસે કરેલા તર્પણ, દીવો પ્રગટાવવો, દાન અને પ્રાર્થના પિતૃઓને પ્રસન્ન કરે છે. પિતૃઓ પ્રસન્ન થાય એટલે જીવનમાંથી દેવું, દુઃખ અને અડચણો દૂર થાય છે. આ દિવસે કરેલી પૂજા માત્ર ધાર્મિક વિધિ નથી, એ આપણા જીવનને પ્રકાશ તરફ લઈ જતી એક આધ્યાત્મિક યાત્રા છે.
મિત્રો, વૈદિક પંચાંગ મુજબ વર્ષ બે હજાર પચીસની માર્ગશીર્ષ અમાવસ્યા ઓગણીસ નવેમ્બરને સવારે નવ વાગીને તેર મિનિટે શરૂ થશે, જેનો સમાપન આગામી દિવસ વીસ નવેમ્બર બે હજાર પચીસને બપોરે બાર વાગીને સોળ મિનિટે થશે. હિન્દુ ધર્મમાં ઉદયતિથિનું મહત્વ છે, તેથી આ વખતની માર્ગશીર્ષ અમાવસ્યા વીસ નવેમ્બરના રોજ મનાવાશે. અમાવસ્યાને નવી શરૂઆતના પ્રતીક તરીકે માનવામાં આવે છે. મિત્રો, હવે આપણે ઉપાય વિશે જાણીએ.
આ ઉપાય અત્યંત સરળ છે, પરંતુ એની દરેક નાની નાની વાતમાં ભગવાનની કૃપા છુપાયેલી છે, એટલે એક પણ મુદ્દો ચૂકી ન જવો. સવારે ઉઠીને સૌપ્રથમ શુદ્ધ સ્નાન કરો. ગંગાજળ હોય તો ઉમેરો, ન હોય તો સાદું પાણી પણ ચાલે, પરંતુ શરીર અને મન બંને શુદ્ધ થાય એવું નાહી ધોઈ લો. પછી સફેદ કે પીળા રંગના શુદ્ધ વસ્ત્ર પહેરો. સફેદ શાંતિનું પ્રતીક છે અને પીળો લક્ષ્મીજીનો પ્રિય રંગ છે. દિવસભર ઉપવાસ રાખો શ્રેષ્ઠ છે. ફળ, દૂધ, ડ્રાયફ્રૂટ, ખાંડ, ગોળની વસ્તુઓ લઈ શકો છો, પરંતુ લસણ, ડુંગળી, માંસ, મદિરા અને બહારનું ખાવું બિલકુલ નહીં. બપોર પછી ઘરે જ એક નાનકડી પૂજા કરો. વિષ્ણુજી કે શનિદેવની મૂર્તિ કે ફોટો સામે ઘીનો દીવો પ્રગટાવો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રના અગિયાર કે એકવીસ જાપ કરો અને મનમાં પ્રાર્થના કરો કે હે પ્રભુ, આજનો ઉપાય સિદ્ધ થાઓ, મારું દેવું દૂર થાઓ. સાંજે સૂર્યાસ્ત પહેલાં થોડું ફળ કે ખીચડી ખાઈ લો. ભૂખ્યા પેટે ઉપાય કરવો વધુ ફળદાયી છે. હવે સાંજે છ થી આઠની વચ્ચે, ખાસ કરીને સાતથી સાત પિસ્તાળીસનો સમય શ્રેષ્ઠ છે. ઘરેથી નીકળો, એકલા જ જવું અથવા પતિ પત્ની બંને સાથે પણ જઈ શકો છો, પરંતુ વાતો ઓછી કરવી. સાથે લઈ જવાની વસ્તુઓ બરાબર તૈયાર કરી લો. એક માટીનો ચોમુખો દીવો, એટલે કે ચારે બાજુએ વાટ હોય એવો. ચાર દિશામાં લક્ષ્મી આવે છે. શુદ્ધ સરસવનું તેલ, ઘી પણ ચાલે, પરંતુ સરસવનું તેલ શનિ અને પિતૃ બંનેને પ્રિય છે. લાંબી રૂની દિવેટ, એટલે કે જાડી નહીં, લાંબી વાટવાળી, જેથી રાતભર ચાલે. બે લવિંગ, થોડો ગોળ, થોડા સાબુત ચોખા, ચંદન, કંકુ, અક્ષત અને એક નાનકડું નારિયેળ જો હોય તો ખૂબ શુભ. આ બધું એક નાનકડી થાળીમાં સજાવીને લઈ જવું. ઝાડ પાસે પહોંચો એટલે પહેલાં શુદ્ધિકરણ કરો. હાથ પગ ધોઈ લો, માથે ચંદન કંકુનું તિલક લગાવો. પછી ઝાડની ત્રણ કે સાત પરિક્રમા કરો. દરેક પરિક્રમામાં હાથ જોડીને બોલો કે હે પીપળદેવ, હે વિષ્ણુ ભગવાન, હે પિતૃદેવો, હે શનેશ્ચર દેવ, મારું તમને વંદન છે, મારા પાપ નાશ કરો, દેવું દૂર કરો. પરિક્રમા પૂરી થાય પછી ઝાડના મૂળની ઉત્તર પૂર્વ દિશા, એટલે કે ઈશાન કોણ તરફ જમીન સાફ કરો, થોડું પાણી છાંટો. પછી દક્ષિણ દિશા તરફ મુખ કરીને બેસો, કારણ કે પિતૃ અને શનિ દક્ષિણ દિશામાં વાસ કરે છે. હવે થાળીમાંથી ચોમુખો દીવો કાઢો, ચારે બાજુએ સરસવનું તેલ ભરો, દરેક વાટમાં લાંબી રૂની દિવેટ મૂકો, દરેક વાટમાં એક એક લવિંગ નાખો. લવિંગ નેગેટિવ એનર્જી ખેંચે છે.
દીવા પર ચંદન કંકુનું તિલક લગાવો, થોડા અક્ષત છાંટો. હવે બંને હાથ જોડીને મંત્ર બોલો, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ઓછામાં ઓછા અગિયાર વાર, વધુ હોય તો એકાવન વાર કે એકસો આઠ વાર. દરેક જાપ સાથે મનમાં દેવું ઉતરવાની કલ્પના કરો. જો શનિની દશા હોય તો ઓમ શ્રી શનેશ્ચરાય નમઃ પણ બોલી શકો છો. મંત્ર પૂરો થાય એટલે ચારે વાટ એક પછી એક પ્રગટાવો. પહેલી વાટ પ્રગટાવતા બોલો, હે વિષ્ણુ ભગવાન, ઘરમાં લક્ષ્મીનો સ્થિર વાસ કરો. બીજી વાટે, હે પિતૃદેવો, પ્રસન્ન થાઓ. ત્રીજી વાટે, હે શનિદેવ મહારાજ, કૃપા કરો. ચોથી વાટે, મારું દેવો જીવનભર માટે દૂર થાઓ. દીવો પ્રગટ્યા પછી થોડો ગોળ અને ચોખા ઝાડના મૂળમાં ચઢાવો. જો નારિયેળ હોય તો ફોડીને બે ટુકડા કરો. એક ભાગ ઝાડને ચઢાવો, બીજો ભાગ ઘરે લાવીને લક્ષ્મીજી સામે રાખો.
પછી ફરીથી સાત પરિક્રમા કરો. દરેક પરિક્રમામાં મનમાં પોતાનું દેવું નામ લઈને પ્રાર્થના કરો, હે પ્રભુ, આ તમારું નામનું દેવું દૂર કરો, ઘરમાં સુખ સમૃદ્ધિ આપો. પરિક્રમા પૂરી થાય એટલે દીવાને ત્યાં જ રહેવા દો. રાતભર ચાલે એટલું તેલ ભરેલું હોવું જોઈએ. પાછા ફરતી વખતે એક પણ વાર પાછું ન જુઓ. મુખ દક્ષિણ તરફથી ઉત્તર તરફ ફેરવીને સીધા ઘરે આવો. રસ્તામાં કોઈની સાથે વાત ન કરવી. ઘરે આવીને હાથપગ ધોઈને વિષ્ણુજી સામે બે હાથ જોડીને ધન્યવાદ કરો, હે પ્રભુ, ઉપાય સ્વીકાર કરો. રાત્રે સૂતી વખતે પણ એ જ પ્રાર્થના મનમાં દોહરાવજો. આખો ઉપાય શ્રદ્ધા અને શુદ્ધ મનથી કરશો તો ચોક્કસ ફળ મળશે. મિત્રો, આ ઉપાય એટલો શક્તિશાળી છે કે એક નાનકડી ભૂલ પણ ફળને ઘણું ઓછું કરી નાખે છે. એટલે આ બાબતોને દિલથી યાદ રાખજો અને હૃદયમાં બેસાડી લેજો. પહેલી વાત, દીવો ફક્ત ને ફક્ત માટીનો જ હોવો જોઈએ, પ્લાસ્ટિક કે કાચનો એકદમ નહીં, કારણ કે માટીનો દીવો પૃથ્વી તત્વનું પ્રતિનિધિત્વ કરે છે. શનિદેવ પૃથ્વી તત્વના સ્વામી છે અને પિતરો પણ પૃથ્વી સાથે જોડાયેલા છે. માટીનો દીવો જ તેમની કૃપા ઝીલી શકે છે. પ્લાસ્ટિક કે કાચનો દીવો એનર્જીને રોકી દે છે અને ઉપાય નિષ્ફળ જાય છે. બીજી વાત, તેલમાં સરસવનું તેલ જ શ્રેષ્ઠ છે. ઘી પણ ચાલે, પણ સરસવનું તેલ શનિદેવ અને પિતૃ બંનેને સૌથી વધુ પ્રિય છે. સરસવનું તેલ નેગેટિવ એનર્જીને ખેંચીને બાળી નાખે છે. એની જ્યોત ઊંચી અને સીધી રહે છે, જેથી ઉપરના લોક સુધી પ્રાર્થના પહોંચે છે. જ્યારે ઘીની જ્યોત શાંત હોય છે, પણ શનિ પિતૃના દોષ દૂર કરવામાં સરસવનું તેલ જ અજોડ છે. ત્રીજી વાત, ચારમુખી દીવો હોય તો ચારેય દિશામાંથી લક્ષ્મી પ્રવેશ કરે છે.
એકમુખી દીવાથી એક જ દિશાનું દ્વાર ખુલે છે, પણ ચારમુખી દીવાથી ઘરના ચારેય કોણે ધન વૈભવની લહેર આવે છે. જો ચારમુખી ન મળે તો પણ બે કે ત્રણ મુખવાળો દીવો ચાલે, પણ ચારમુખી મળે તો એ જ લેવો. ચોથી વાત, મહિલાઓએ રજસ્વલા અવસ્થામાં આ ઉપાય એકદમ ન કરવો, કારણ કે તે સમયે શરીરમાંથી નેગેટિવ એનર્જી નીકળે છે અને પીપળા નીચે જઈને એ નેગેટિવ એનર્જી પિતૃઓ સુધી પહોંચે તો તેઓ નારાજ થઈ જાય છે. શાસ્ત્રમાં સ્પષ્ટ લખ્યું છે કે રજસ્વલા અવસ્થામાં કોઈપણ પિતૃશનિ સંબંધિત ઉપાય ન કરવો, નહીંતર ઉલટું નુકસાન થાય. પાંચમી વાત, શુદ્ધ મનથી જ કરવો. કોઈની બુરાઈ, ઈર્ષ્યા કે ગુસ્સો મનમાં ન હોવો જોઈએ. જો મનમાં એક પણ નેગેટિવ વિચાર હશે તો એ જ વિચારનું ફળ મળશે. દેવું ઓછું થવાને બદલે વધી શકે છે. એટલે સવારથી જ મનને શુદ્ધ રાખો. કોઈની સાથે ઝઘડો ન કરો, કોઈના વિશે ખરાબ ન બોલો. છઠ્ઠી વાત, પીપળાનું ઝાડ એકલું ઊભેલું હોવું જોઈએ, બીજા કોઈ ઝાડ સાથે જોડાયેલું કે દિવાલ સાથે ચોંટેલું ન હોવું જોઈએ. એકલું ઊભેલું પીપળો જ ત્રણેય લોકની એનર્જી ખેંચી શકે છે. જ્યારે બીજા ઝાડ સાથે જોડાયેલું હોય તો એનર્જી વહેંચાઈ જાય છે અને ઉપાયનું ફળ અડધું રહી જાય છે. સાતમી વાત, દિવસભર ઝઘડો, ગાળાગાળી, માંસ, મદિરા, માછલી એકદમ નહીં. આ બધું શનિદેવ અને પિતૃઓને રોષ કરાવે છે. જો ઉપાયના દિવસે પણ આ થશે તો બધી મહેનત વ્યર્થ જશે. ઘણા લોકો ઉપાય કરીને પણ ફળ નથી મેળવતા, કારણ કે દિવસભરનું વર્તન શુદ્ધ નથી રાખતા.
આઠમી વાત, રસ્તામાં અને પીપળા પાસે બોલવું ઓછામાં ઓછું. ફાલતુ વાતો ન કરવી, ફોનમાં ન જોવું, ગીત ન સાંભળવું. મૌન રાખવાથી મનની શક્તિ એકાગ્ર થાય છે અને પ્રાર્થના સીધી ઉપર પહોંચે છે. બોલવાથી એનર્જી વેસ્ટ થાય છે. નવમી અને સૌથી મહત્વની વાત, દીવો પ્રગટાવીને એક પણ વાર પાછું ન જોવું. પાછા ફરતી વખતે મુખ પાછું વાળવું નહીં. શાસ્ત્રમાં લખ્યું છે કે પાછું જોશો તો લક્ષ્મી પણ પાછી ફરી જાય છે. જે દીવું દૂર થવાનું હતું એ પાછું ચોંટી જાય છે. ઘણા લોકો આ જ ભૂલ કરે છે અને પછી કહે છે કે ઉપાય કામ ન કર્યો. એકવાર દીવો પ્રગટાવી દીધો એટલે વિશ્વાસ રાખીને સીધા ઘરે આવી જાઓ. પ્રભુ પર ભરોસો રાખો. મિત્રો, માર્ગશીર્ષ અમાવસ્યાએ પીપળા નીચે શ્રદ્ધાપૂર્વક દીવો પ્રગટાવવાથી સૌથી સૌથી મોટો ફાયદો એ થાય છે કે જે દેવું વર્ષોથી ઘરમાં ચાલી રહ્યું છે, જેના લીધે રાત્રે ઊંઘ નથી આવતી, જેના લીધે પરિવારમાં દરરોજ ઝઘડા થાય છે, એ દેવું ધીમે ધીમે ઓગળવા માંડે છે. જૂના દેવાદારો પૈસા પાછા આપવા લાગે છે. અચાનક કોઈક જગ્યાએથી ધન પ્રાપ્તિ થાય છે.
ઘરમાં સ્થિર લક્ષ્મીનો વાસ થાય છે, એટલે પૈસા આવે પણ ખર્ચ ન થાય. જે પૈસા પહેલાં હાથમાં આવે એટલે ઉડી જતા હતા, એ પૈસા હવે ઘરમાં રોકાવા લાગે છે. બેંક બેલેન્સ વધવા માંડે છે, ખર્ચ ઓટોમેટિક ઘટી જાય છે, બિનજરૂરી ખર્ચી બંધ થઈ જાય છે અને આવકના નવા નવા દ્વાર ખુલવા લાગે છે. પિતૃ પ્રસન્ન થાય છે. જે ઘરમાં પિતૃદોષને લીધે દરરોજ ક્લેશ થતા હતા, પતિ પત્ની વચ્ચે ઝઘડા થતા હતા, બાળકો ન માનતા હતા, એ બધું શાંત થઈ જાય છે. ઘરમાં એક અદૃશ્ય શાંતિ છવાઈ જાય છે. સગા વહાલાઓમાંથી અચાનક સારા સમાચાર આવવા લાગે છે. પિતૃઓની કૃપાથી ઘરનું વાતાવરણ બદલાઈ જાય છે. મિત્રો, હવે આપણે બીજા ઉપાયની વાત કરીએ. એનું નામ છે માર્ગશીર્ષ અમાવસ્યા લક્ષ્મી સ્થિર પોટલી. શાસ્ત્ર કહે છે કે માર્ગશીર્ષ મહિનામાં ભગવાન શ્રીકૃષ્ણ સ્વયં દરેક ઘરના દ્વાર પર ઊભા રહીને લક્ષ્મીજીને અંદર લઈ જવાની તક આપે છે. જો એ દિવસે દ્વાર પર આ પોટલી લટકાવી દેવામાં આવે તો લક્ષ્મીજી ઘરમાં પ્રવેશે છે અને દેવું, દરિદ્રતા અને અલક્ષ્મી બારી કાણે ભાગી જાય છે. આ ઉપાય ખાસ કરીને એ લોકો માટે છે જેમનું દેવું વધતું જાય છે, ધંધો નથી ચાલતો, ઘરમાં નકારાત્મકતા રહે છે અથવા વાસ્તુદોષના કારણે પૈસા નથી ટકતા. મિત્રો, ઉપાય કેવી રીતે કરવો? સવારે માર્ગશીર્ષ અમાવસ્યાના દિવસે સૂર્યોદય પહેલાં ઉઠી જાઓ, ગંગાજળ મેળવીને કે સાદા પાણીથી સ્નાન કરો. શરીર શુદ્ધ થાય અને મન પણ શુદ્ધ થાય એવું નાહી ધોઈ લો. પછી સફેદ કે પીળા રંગના શુદ્ધ વસ્ત્ર પહેરો. સફેદ એટલે શાંતિ અને પવિત્રતા, પીળો એટલે લક્ષ્મીજીનો પ્રિય રંગ જે ધન વૈભવ ખેંચે છે. દિવસભર ઉપવાસ રાખવો શ્રેષ્ઠ છે, પણ જો ન શકો તો ફળ, દૂધ, ખાંડ, ગોળની વસ્તુઓ લઈ શકો છો. પણ લસણ, ડુંગળી, માંસ, મદિરા બહારનું ખાવું બિલકુલ નહીં, કારણ કે આ દિવસે શુદ્ધતા રાખવાથી લક્ષ્મીજી સીધી કૃપા કરે છે.
બપોર પહેલા ઘરે જ એક નાનકડી પૂજા કરો. વિષ્ણુજી કે લક્ષ્મીજીની મૂર્તિ કે ફોટો સામે ઘીનો દીવો કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રના અગિયાર કે એકવીસ જાપ કરો અને મનમાં પ્રાર્થના કરો કે હે મહાલક્ષ્મી, હે વાસુદેવ, આજની પોટલી સ્વીકાર કરીને મારા ઘરમાં સ્થિર વાસ કરો, દેવો દરિદ્રતા દૂર કરો. હવે પોટલી તૈયાર કરવાની તૈયારી કરો. એક નવું લાલ રંગનું કપડું લો, લગભગ આઠ બાય આઠ ઇંચનો ચોરસ ટુકડો. લાલ રંગ એટલે શક્તિ અને લક્ષ્મીનો પ્રિય રંગ. કપડું શુદ્ધ હોવું જોઈએ. ધોઈને સૂકવી લો જો જરૂરી હોય. પછી એક સ્વચ્છ થાળીમાં નીચેની અગિયાર વસ્તુઓ એકઠી કરો. અગિયાર ગોમતી ચક્ર, જે લક્ષ્મીનું સ્વરૂપ છે અને નેગેટિવ એનર્જી ખેંચે છે. અગિયાર સાબુત સુપારી, જે ગ્રહોને શાંત કરે છે અને ધન ટકાવે છે. અગિયાર લવિંગ, જે નકારાત્મક શક્તિઓને બાળી નાખે છે. અગિયાર કાળા તલ, શનિ અને પિતૃઓને પ્રિય, દેવો ઉતારે છે. અગિયાર સાબુત ધાણા, સમૃદ્ધિ વધારે છે. સાત હળદરની ગાંઠ, શુભતા અને વાસ્તુશુદ્ધિ માટે. પાંચ લાલ ચંદનને ટુકડા, લક્ષ્મીને આકર્ષે છે. એક ચાંદીનો સિક્કો, ચાંદી એટલે ચંદ્ર અને લક્ષ્મીનું પ્રતીક, જૂનો હોય તો વધુ શુભ. એક નાનું શંખ, વિષ્ણુનું સ્વરૂપ, ઘરમાં ધ્વનિશક્તિ ફેલાવે છે. થોડા અક્ષત, ચોખા, જે અખંડિતતા દર્શાવે છે, અને થોડું લાલ ચંદન પાવડર, સુગંધ અને શુદ્ધિ માટે. આ બધી વસ્તુઓ શુદ્ધ અને નવી હોવી જોઈએ. બજારમાંથી લાવતી વખતે જ મનમાં પ્રાર્થના કરજો.
હવે આ બધું લાલ કપડામાં મૂકો. પહેલા કપડા પર ચંદન કંકુનું સ્વાસ્તિક બનાવો, પછી વસ્તુઓ એક એક કરીને મૂકતા જાઓ અને દરેક વસ્તુ મૂકતા ઓમ મહાલક્ષ્મીએ નમઃ બોલો. બધું મૂકી દીધા પછી પોટલીને લાલ મૌલી દોરાથી બાંધો અને બરાબર અગિયાર ગાંઠો મારો. દરેક ગાંઠ મારતા ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ બોલો, કારણ કે અગિયાર ગાંઠો એટલે અગિયાર રુદ્રોની કૃપા અને અખંડ રક્ષા. ગાંઠો ઢીલી ન હોવી જોઈએ કે વસ્તુઓ ન ખરે. પોટલી પર ફરીથી ચંદન કંકુનું તિલક લગાવો અને સ્વાસ્તિક બનાવો. સાંજે સૂર્યાસ્ત પછી છ થી આઠની વચ્ચે, શ્રેષ્ઠ સમય સાતથી સવા સાત, ઘરના મુખ્ય દ્વાર પાસે જાઓ. મુખ્ય દ્વારની બહારની બાજુએ ઉપરના ભાગે, એટલે કે લિન્ટલ પર, લાલ દોરાથી પોટલી લટકાવો. લટકાવતી વખતે દક્ષિણ દિશા તરફ મુખ કરીને ઊભા રહી નહીં, પણ ઘર તરફ મુખ કરીને લટકાવો, જેથી લક્ષ્મી અંદર આવે. પોટલી લટકાવતા અગિયાર વાર અથવા એકવીસ વાર ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ કે ઓમ શ્રી મહાલક્ષ્મીએ નમઃ મંત્ર બોલો. મનમાં કલ્પના કરો કે આ પોટલીથી ઘરમાંથી દરિદ્રતા ભાગી જાય છે અને લક્ષ્મીજી પ્રવેશ કરે છે. પોટલી લટકાવી દીધા પછી બંને હાથ જોડીને પ્રાર્થના કરો કે હે મહાલક્ષ્મી, હે વાસુદેવ, આ પોટલી સ્વીકાર કરીને મારા ઘરમાં સ્થિર વાસ કરો. દેવું, દુકાનનું નુકસાન, નકારાત્મક શક્તિઓ દૂર કરો. પછી ઘરમાં પાછા આવીને લક્ષ્મીજી સામે ઘીનો દીવો કરીને ધન્યવાદ કરો.
આ પોટલીને એક વર્ષ સુધી એમ જ લટકેલી રાખવાની છે, વચ્ચે ઉતારવી નહીં. ધૂળ થાય તો પણ ન ઉતારવી, કારણ કે એની શક્તિ એક વર્ષ સુધી કામ કરે છે. બીજા વર્ષે નવી બનાવીને બદલી શકો છો, પણ જૂની પોટલીને પાણીમાં પ્રવાહિત કરી દેવી. આખો ઉપાય શ્રદ્ધા, શુદ્ધતા અને વિશ્વાસથી કરશો તો ત્રણ ચાર મહિનામાં જ ઘરમાંથી નકારાત્મકતા જવા માંડશે, દેવું ઉતરવા માંડશે અને ધંધામાં બરકત આવશે. કારણ કે આ પોટલી વાસ્તુ અને જ્યોતિષના નિયમો અનુસાર બનાવેલી છે, જે ઘરના મુખ્ય દ્વારને રક્ષા કવચ બનાવી દે છે. મિત્રો, પોટલીનો ઉપાય એટલો બધો શક્તિશાળી છે કે એક નાનકડી ભૂલ પણ લક્ષ્મીજીને ઘરમાં આવતા રોકી શકે છે. એટલે આ દસ બાબતોને દિલથી યાદ રાખજો અને એક પણ છોડશો નહીં. પહેલી વાત કે પોટલી માટે લાલ કપડું એકદમ નવું, શુદ્ધ અને ધોયેલું હોવું જોઈએ. જૂનું કે ગંદુ કે ફાટેલું કપડું લીધું તો લક્ષ્મીનું અપમાન થાય છે અને ઉલટું દરિદ્રતા વધે છે. બીજી વાત, ગાંઠો બરાબર અગિયાર જ મારવી, એક પણ ઓછી કે વધુ નહીં, કારણ કે અગિયાર ગાંઠો અગિયાર રુદ્રોની શક્તિ છે, જે ઘરને અખંડ રક્ષા આપે છે. ઓછી થઈ તો રક્ષા અધૂરી રહે, વધુ થઈ તો ઘરમાં વધારે પડતી ઊર્જા આવીને તણાવ ઊભો કરે. ત્રીજી વાત, પોટલી ઘરના મુખ્ય દ્વારની ફક્ત બહારની બાજુએ જ લટકાવવી. અંદરની બાજુએ લટકાવી તો નકારાત્મક શક્તિઓ પહેલાં ઘરમાં આવે, પછી રોકાય, એટલે ઉપાય નિષ્ફળ થઈ જાય. ચોથી વાત, પોટલી દ્વારના ઉપરના ભાગે એટલે કે લિન્ટલ પર જ લટકાવવી, નીચે કે બાજુમાં નહીં, કારણ કે ઉપરનું સ્થાન લક્ષ્મીનું સ્થાન છે. નીચે લટકાવી તો લક્ષ્મીનું અપમાન થાય અને દેવું વધે. મિત્રો, જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો કૃપા કરીને લાઇક કરો અને તમારા મિત્રોને આ અનમોલ માહિતી શેર કરો. તેમજ જો તમે પણ વધુ શુભ અને મંગલમય આલોકને આલંબવા માંગતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ન રહેવું.